નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌને સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત સરકારે કર્યા પેન્શનર અને તેમના પરિવાર માટે આ આ સાત મહાન લાભો. મિત્રો, પેન્શનધારક છો અને પેન્શનધારક પરિવાર માટે ગુજરાત સરકારે કર્યા સાત મોટા લાભ, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. વરિષ્ઠ નાગરિકોના કાર્ડ લાભો. જો તમારા માતા પિતા અથવા દાદા દાદીની ઉંમર સાઠ વર્ષ સાઠ વર્ષથી વધુ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેન્દ્ર સરકારે ઓગસ્ટ બે હજાર પચીસથી વરિષ્ઠ નાગરિકો માટે સાત મુખ્ય સુવિધાઓ શરૂ કરવાની જાહેરાત કરી છે. તેમના હેતુ માત્ર રાહત આપવાનો નથી, પરંતુ વૃદ્ધોને આત્મનિર્ભર, સલામત અને સન્માનજનક જીવન પ્રદાન કરવાનો છે. ચાલો તમામ નવી સુવિધાઓ વિશે સરળ ભાષામાં સમજીએ. તો મિત્રો, વીડિયો શરૂ કર્યા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. જો તમારા મિત્રો તમારા જે ઘરમાં પેન્શનધારક છો અને પેન્શનધારક પરિવારમાં જો સાઠ વર્ષથી વધુ ઉંમર લાયક છે તો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. સરકારે કેટલીક મહત્વની યોજનાઓ જાહેર કરી છે. તો મિત્રો, પેન્શનધારક છો તો આ માહિતી અવશ્ય જાણવા જોગ છે. વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. પહેલી માહિતી છે કે હવે તમને મફત સિનિયર સિટીઝન આઈડી કાર્ડ મળશે. સરકાર હવે સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના દરેક નાગરિકોને વિશેષ સિનિયર સિટીઝન આઈડી કાર્ડ આપશે. આ કાર્ડ સંપૂર્ણપણે મફત હશે અને ઘણા ફાયદાઓ આપશે. ઉદાહરણ તરીકે, સરકારી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે પ્રાથમિકતા આપવામાં આવશે. ત્યાં પેન્શન યોજના અને યોજનાની સરળ એક્સેસ હશે અને તેમને મુસાફરી પર ડિસ્કાઉન્ટનો લાભ પણ મળશે. સારી વાત એ છે કે હવે ઘણા રાજ્યોમાં આ કાર્ડ ઓનલાઈન અરજી કરીને ઘરે બેઠા મંગાવી શકાય છે. મિત્રો મિત્રો હવે સરકાર દ્વારા એક સિનિયર સિટીઝન કાર્ડ કાઢવામાં આવ્યું છે. આ સિનિયર સિટીઝન કાર્ડથી તમારા ઘણા બધા ફાયદાઓ છે. તમારા કોઈ પણ સરકાર અથવા ખાનગી હોસ્પિટલમાં તમે સારવાર માટે પ્રાથમિકતા આપવામાં આવશે. પેન્શન યોજના હોય અથવા અન્ય કોઈ મુસાફરી હોય તેને ડિસ્કાઉન્ટ બાબતે આ કાર્ડ તમને સિનિયર સિટીઝન કાર્ડ સો ટકા મિત્રો ઉપયોગી બનશે. તો કાર્ડ અવશ્ય કઢાવી લો મિત્રો. બીજી માહિતી એ છે કે બીજો મહત્વનું ટોપિક એ છે કે દર મહિને તમને ત્રણ હજાર પાંચસો સુધીનું પેન્શન કોઈ પણ મુશ્કેલી વિના મળશે. તો બીજી આ યોજના છે મિત્રો, તમારે દર મહિને પાંત્રીસોનું વ્યાજ મળશે. તો વૃદ્ધ લોકો જેમની આવક ઘણી ઓછી છે અથવા તો બીપીએલ કાર્ડ ધારક છે, સરકાર તેમના બેંક ખાતામાં દર મહિને ત્રણ હજાર પાંચસો સુધી પેન્શન સીધું મોકલશે. હવે તેમના કોઈ પર નિર્ભર નથી રહેવું પડશે. આ નાણાં દર મહિને સમયસર મળશે, જેથી દવાથી મોડી ઘરના નાના ખર્ચમાં સરળતાથી પહોંચી શકે. તો મિત્રો મિત્રો ગુજરાત સરકાર દ્વારા બીજી મહત્વની અપડેટ એ છે કે દર મહિને ત્રણ હજાર પાંચસો સુધી પેન્શન મળશે. જે જેનું નામ બીપીએલ કાર્ડ બીપીએલ કાર્ડમાં નામ આવતું હોય અથવા બીપીએલ કાર્ડ ધારક છે તેમને દર મહિને ત્રણ હજાર પાંચસો સુધી પેન્શન મળશે. સીધું તેમને તમારા ખાતામાં જ મળશે, એમાં તમારે કોઈને પર નિર્ભર રહેવાની જરૂર નથી મિત્રો.
સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં જબરદસ્ત ફેરફાર. ત્રીજી છે માહિતી મિત્રો, સેવિંગ સ્કીમમાં પૈસા રોકવા માંગતા વૃદ્ધો માટે સરકારે સારા સમાચાર આપ્યા છે. એસ સી ડબલ એસ વરિષ્ઠ નાગરિક બચત યોજનાના વ્યાજ દર હવે વધારીને અગિયાર પોઈન્ટ અડસઠ કરવામાં આવ્યું છે. એ ખૂબ જ આકર્ષક છે. આ સાથે રોકાણની મર્યાદા પણ વધારીને ત્રીસ લાખ કરવામાં આવી છે. આ સ્કીમ હેઠળ દર ક્વાર્ટર વ્યાજ સીધું બેંક ખાતામાં આવશે, ટેક્સમાં છૂટ પણ મળશે અને આ એક ઉત્તમ લાંબા ગાળાના રોકાણ વિકલ્પ છે. તો મિત્રો, સરકાર દ્વારા સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ જે જબરજસ્ત સ્કીમ છે, તેમાં તમે દસ એક હજારથી લઈને ત્રીસ લાખ સુધી તમે અહીંયા આયોજન કરી શકો છો મિત્રો. જેટલું આવક જેટલું જે આવક વધારે છે તેટલું તમારા જે તમારા દર મહિને પેન્શન પર વ્યાજ ખાતામાં આવશે મિત્રો. ચોથું છે, ઘરે બેઠા ઘરે બેઠા સ્વાસ્થ્ય તપાસ અને સારવાર થશે. આરોગ્યને લઈને સરકાર વૃદ્ધો માટે નવી સુવિધાઓ ઉમેરી છે. હવે આયુષ્યમાન ભારત યોજના હેઠળ ફ્રી હેલ્થ ચેકઅપ ઉપલબ્ધ છે. આ ઉપરાંત મોબાઈલ મેડિકલ યુનિટ ગામડે ગામડે જઈ સારવાર આપશે અને ટેલિમેડિસિન દ્વારા ડૉક્ટરની સલાહ વિડીયો કોલ અથવા ફોન પર મેળવી શકશે. આનાથી હોસ્પિટલના લાંબી કતાર ઊભા રહેવાની જરૂરિયાત દૂર થશે મિત્રો. ત્યારબાદ રેલ રેલવે, બસ અને ફ્લાઇટ મુસાફરીઓ સસ્તી થશે. હવે મુસાફરીની વાત કરીએ તો તે વૃદ્ધો માટે પણ સરળ અને સસ્તી થઈ ગઈ છે. અગાઉ રેલવે ટિકિટ અને રોડવેઝ બસ પર ભારે ડિસ્કાઉન્ટ મળતું હતું, પરંતુ હવે કેટલીક એરલાઇન્સ ટિકિટ પર ડિસ્કાઉન્ટ મળશે. અને આટલું જ નહીં, સરકાર ધાર્મિક પ્રવાસ પર ઓછી કિંમત અથવા ફ્રી ટિકિટની સુવિધા પણ આપવા જઈ રહી છે. આનાથી પ્રવાસ આરામદાયક તો બનશે, પરંતુ ખિસ્સા પર હળવા થશે મિત્રો. છઠ્ઠું છે, બેંક અને સરકારી ઓફિસ કામ લાઇનમાં ઊભા રહ્યા વગર થશે મિત્રો. સરકાર હવે વૃદ્ધો માટે બેન્કિંગ કાયદાકીય સેવાઓ સરળ બનાવી રહી છે. હવે બેંકમાં વૃદ્ધો માટે અલગ કાઉન્ટર હશે, જેથી તેમને લાંબી લાઈન ઊભી નહીં રહેવું પડે. આ સાથે મફત કાનૂની સહાય ઉપલબ્ધ થશે અને સરકારી કચેરીમાં વરિષ્ઠ નાગરિકો તેમના કામ ઝડપથી પૂર્ણ કરવા માટે પ્રાથમિકતા આપવામાં આવશે મિત્રો. સાતમું છે, પરિવાર માટે પણ લાભ. જો કોઈ પેન્શન વૃદ્ધ મૃત્યુ પામે છે તેના પરિવારને પણ પેન્શન લાભ મળશે. સરકારે એવી જોગવાઈ કરી છે, પરિવારને પચાસ ટકા વધુ પેન્શન મળશે, જેથી એમના જીવન પર કોઈ આર્થિક અસર ન પડે. તેનાથી પરિવારને આર્થિક મદદ મળશે અને તેઓ સુરક્ષિત પણ અનુભવશે મિત્રો. તમને આ સુવિધાઓ લાભ ક્યારે કેવી રીતે મળશે? તો સરકાર સ્પષ્ટતા કરે છે, તમામ યોજના એક ઓગસ્ટ બે હજાર પચીસથી દેશમાં લાગુ કરવામાં આવશે. આ લાભો મેળવવા માટે જરૂરી દસ્તાવેજો સબમિટ કરવા પડશે. મોટાભાગની સેવાઓ વરિષ્ઠ નાગરિકો કાર્ડની જરૂર પડશે. કેટલાક રાજ્યો પહેલાંથી જ આ યોજનામાં અમલ મૂકી શકે છે. તે તમારા રાજ્યની વેબસાઇટ અથવા પંચાયત પરથી ચોક્કસપણે તેના વિશેષ માહિતી મેળવશો. સરકારના પગલાંથી લાખો વૃદ્ધો રાહત મળશે અને મફત ઓળખ કાર્ડ, માસિક પેન્શન, વધુ સારી રોકાણ યોજના અને આ બધું વૃદ્ધોને આત્મનિર્ભર અને સન્માનજનક જીવન જીવવા મદદ કરશે. આ માત્ર સુવિધા નથી, પરંતુ સમાજ પ્રત્યે સરકારનું સન્માન છે મિત્રો. તો આ તે માહિતી. Thank you very much watching video.